પૈસા હતા છે, પૈસા હતા છે.
આ લાઈટો કમ્પ્લીટ થઈ ગઈ. કમ્પ્લીટ પેલા મહેમાન કીધું આપણે લાઈટો બાઈટો કરવાનું. રાતે નાસ્તા બાસ્તા, રાતે નાસ્તા બાસ્તા તમને લાઈટો ભૈયા
બોલ. તો ગયો પેલા આગેવાન ને બોલા. બોલો, પેલા પૈસા તો મેલ્યા પૈસા.
આ જો, આ લાઈટો લગાવી દો, આ લાઈટો લગાવી, આ ફોક્સ લગાયા.
એ વધ્યા કે નહીં?
વધે ભાઈ, આ રહ્યા બધા વધે. અમારે પેલા મહેમાન ના આલવાના હતા. હજુ તમે બીજા મંદિર બતાવ બાકી હ.
લ્યો, 27,000 કેટલા? 30,000, 30,000 ઉપર.
તો બતા દે બીજું હતા પેલા મહેમાન આપે તો ખાલી.
એટલે અમારા નહીં, અમારે બે આગેવાન પણ કરવા નહીં, ખબર ને? પેલા ભૈયા આલ્યા હતા ઈયન તો આલ દીધા, ખબર ને? તમે લઈ લીધા.
અમે દોન કરવા લીધા કે અમાર ઓલે નહીં લીધા. એ દોન કરવા માટે લીધા.
જય પ્રકાશ ટક્કા.
તમે આગેવાન તો તમે કેવા હો આગેવાન? આ જો ખાલી લાઈટો લગાવી અમે લગાવી, ફોક્સ લગાવી, અંદર માતાજી સજાયા.
અમે લગાવી બધું.
હા.
નવે નવ તમે પ્રસાદી અમાર. હવે લાંબી પાછો બહુ બોલો એટલે દાબેલી, વડાપાવ બધું.
એ લેડો.
લાઈટો બાઈટો નું આયોજન થઈ ગયું હો બધું પાવ આપડે.
આગેવાન કોણ હતો?
જો મહેમાન, આટલા પૈસા
હા.
આ તમારે મારી દેજો અને આ લાઈટો લગાવી દીધી. આ લાઈટો લગાવીને તમે જુઓ.
અરે, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આટલી ફી આપી દીધું બાબા.
તમે આમાં આપી
ડુપ્લિકેટ નહીં.
કેવો હતો આગેવાન?
હા, આ લાઈટો લગાવી દો.
ભાઈ કે મને એક પાટો તોડી નાખે.
ના, અહીંયા કોઈ પૈસા બધા કોઈ એવું કરીએ પૈસા બધા.
2000 રૂપિયા વધે, બરાબર? પ્રસાદ લાવવાનું આગેવાન.
એ
એ નહીં તો અમે લાવી દઉં બધું.
અમે લાવી
આ રહ્યા પૈસા.
અમે
આ બહુ આવા આયા કરે, બહુ બહુ પેલું કરે, પૈસા પાર આવી ગયો બેન.
પૈસા એટલે અમે લાયા કમાઈ પાવર.
હું કમાઈ લાયા આપલા એકદમ ચોરી કરી હશે ને કપડા એકદમ ભીખ માગે છે.
ચોરી ચોરી.
માતાજીની છોકરી.
એની તમે નાખ્યો
ખાલી તમારે ઘણા સવાલ ઘણા છોકરું હોય ને હોય પડતી નથી હો.
ગળા વઢાઈ જાય ગળા. હા હા, આયુ બહુ
એ તમે લડવા ના
એ લેજો.
વધી વધી.
કરો યાર.
આવો, લાઈટો બાઈટો કમ્પ્લીટ થઈ ગઈ નહીં?
હા, ના, અંદર હા કરી આવો, દર્શન કરી આવો.
દર્શન કરી કરતા કરતા
મસ્ત દાદા.
કમ્પ્લીટ કમ્પ્લીટ કરી દે. લાઈટો બાઈટો લાવી લેજો.
આ તો કમ્પ્લીટ ભાવ.
લાઈટો જોરદાર નહીં લગાઈ? લાઈટો તમે કેવી લગાઈ?
જોરદાર.
હવે ખાલી.
હા, કમ્પ્લીટ કર્યું આગેવાની. આગેવાન તો ગયા.
આ
આગેવાનમાં કમ્પ્લીટ કરો તો આ બધો સપોર્ટ કર્યો.
બધો સપોર્ટ કર્યો અમારે.
તો કરે એના પૈસા આલું આપણે.
એમાં તો તમે એમ કહો ગરીબો અને અરે તો બહુ પૈસા પાવા દેખાડી.
ગમે તે કોઈક માતા
અરે તમે કોઈ કરો આગેવાની.
એટલે યાર, આ પૈસા બહાર ના ગયા, અમે કમાઈ લાયા તો અને આલે તા ને લઈ
લે
કોઈને ઘર ના
લીધા.
પકડો.
ના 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 યાર, ના લેવાય.
ના લેવા, તમે તમારે ગરીબ
ગરીબ અમે આટલું બધું કર્યું તો અમારે લેવાતા હશે પૈસા?
બધા અમારું હોય કહેવાનું.
રાજી ખુશી ખાઈને આલુ, રાજી ખુશી ખાઈને આલુ.
ગાય પૂરા આપી દેજો. ના ના ના,
લે છોકરા, તું હવે તારે નોટ.
અમે યાર મારા બે હે એટલે અડી ગયેલા
હજુ તો આટલા મોડું વધારવાનું મારે.
ખાન ભાઈ, લે તું એ લે.
હા.
તમારે બેન પૈસા પાર તમે બે જતા રહેજો. તમારે કશા પૈસા
ના, બસ
અલે આગેવાન, અમારું કરવાનું યાર, તું
નહીં આલવાના.
પાછું
આગેવાન.
લે
આ તમે બંધ
આ જો
લે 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 લે
તમે તમારે
એક પરસાન
લે લે લે, પડતું લે તમારે.
નેરી ત્યાં કશું કરવાનું નહીં.
હા, તો આ નાસ્તો લાવી દઈએ આપણે
એ તારે આવી ગયું એ.
હા, અમે નાસ્તાના પૈસા તમે જેટલા થાય એટલા અમને આલ દો.
ભાગત યાર. એ માતા હાજુ કરવાનું આયા માતા બધું કોઈ આપણે
એટલે અમે લાવી દેવું.
અલે આ
લીધી એટલે કોઈ બે હેડ લેવું એક આલુ તો પડે યાર.
એ ભાઈ થાય, એ એ હવે એ એ નહીં લેવા.
લીધે તો
એ કશો વાંધો નહીં, અમારે નહીં લેવા. લો પૈસા, અમે આપણા પૈસા પૈસા લઈ દેવું.
એ ભાઈ, એ આપી દો લે.
હું કાઢે પૈસા જ નતો.
હવે અભિમાન નહીં કરતા, આપી દે.
જે માતા
અમે પાછું પૈસા તો કદી.
એટલે અમે, એટલે એવું નહીં કહેતો, હવે અભિમાન નહીં કરતો, બરાબર? અમે લાવી દઈએ. અમે અત્યારે એરા બોલ્યા હતા, અમારા જોડે જ રાખ્યું, પણ અમારે કરવાનું
આગેવાન ના દો.
ના.
આગળ.
તમારે જે એ કરજો તમારી રીતે.
લે તાણ, હવે અમે જઈએ એ. શું કેવું? નમસ્કાર. હવે અમારે દુબઈ જવાનું મોડું થાય.
ભાઈ ભાઈ બાપમાં મેલી તું
અમે ટિકિટ આવી ગઈ છે, લ્યો તમે વાપરો.
બંધ તો કે તમારા જવાનું તો હે હું તમને આડી જ જાઉં.
હા લે, હા એવું છે. બેસી લે ગણાઈએ. અરે અમે ગણાવા
લે, અમે જઈએ તાણ હો.
તું હા ખા કે ભાઈ, ઈવન જોડે વધારે છે, દુબઈ જઈશ, ખબર નહીં પડતી.
આગેવાન,
અને
આગેવાન નું હાવ હાલ્યું તે ડોન કરી દીધું.
બીજા દાખલો ખબર નહીં.
આ જો ખરા લાઈટ બાજે. આ તો હું કોણ સિસ્ટમ થઈ.
એક જ તારી માતા
એ એ
હાલ કરજો ને જઈએ.
કોઈ માતા નહીં, કોઈ માતાનો દાખલો
એ હવે અમે આગળ ઘમંડ નહીં કરતા,
આવજો.
લે આગેવાન, આગેવાન, આવજો તો અમે જઈએ.
સાચી રીતે કરીએ.
લે બોલાવ્યો, લે આયો લા જીઓ અમે.
બરાબર છે ભાઈ.
લે તાન દારૂ લ્યો. દારૂ નહીં બોલવા.
પહેલી વાત તો આ બધા જુઠ્ઠાઈ દારૂ નહીં પીતા.
લે તાન અમે જઈએ તાન. આવજો. કેવું કામ?
ઓ નમસ્કાર.
આ વન જ છે. હા, તો એના આઈ હે.
એ
આ બે લાઈટો લગા, બે હતા લાઈટો
ભાઈ યાર કારીગરી.
આ લાઈટો લગાય.
ના, અમે માતાજી ગામમાં પૈસા ના લેવાય.
ના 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 ના
જોડી જા, જોડી જા.
અલે યાર, માતાજી ગામમાં પૈસા ના લેવાય.
ના, બા બા હા, જઈએ હો, જઈએ અમે દુબઈ જઈએ.
લ્યો, અલે લે.
રાખો રાખો, તમે રાખો.
લે એ આપણે એટલું સાહેબ.
એટલે સાયકલ લઈને દુબઈ જાઓ.
અલે યાર, છી વાતો કરી યાર એ દારૂ.
આ તો ખાલી ઘેર માટે, આપણા ગોમડા માટે.
દારૂ દારૂ ના કર.
અમદાવાદ નો આટલો ભાઈ બનન નહીં તો ભાડે લીધી બે હજાર.
આ બધા બોલાવા આવ્યા કો.
હવે જવન પાર્ટી જ છે તાન.
આ હવે પાર્ટી જ છીએ બધા.
લે હાલો જો.
લે
પાર્ટી જ છે તમારી પાર્ટી.
હા.
એ લેડો તમે બાજુ હેડો. જોઈ લો, અમે પૈસા તો લાવી દીધા ઉઘરાઈ, એટલે ઉઘરાઈ ના કહેવાય.
નહીં, હવે તમારે જે કરવું હોય એ કરજો, પણ કોઈ ધોકો બોકો ના.
સાઈડમાં આવજો. એ બોલતા
તમે બોલા ભાઈ, તમે સાઈડમાં રહેજો. તમારે આપણે કશું નહીં, ખબર આપણે તો ચાલુ તમને ખબર હે ને તમને? સંભાળ તો કઈ નાસ્તો તમારે લાવવો લાગે. અલે નહીં કમાવા આપણે કોઈને નહીં કમાવા, આપણે ગામમાં કોઈને આપણે કમાવા નહીં આવવાનું.
હા તો હેડો તાન હવે.
એક વાત કહું તમને, પૈસા લાયા હોય ને પૈસા કલાકાર લાવવો કયો, કલાકાર લાવવો કયો, કલાકાર નહીં લાવવો.
બોલો બોલો. એ હવે ગમન ના કરશો.
પૈસા હા ને એટલે ગમન ના કરો, ખીચા મેલો ખાલી. ના કાલ કદી રાતે, આ રાતે જોવો ને પૈસા તો આવી જજો ખાલી, રાતે લઈને આવો પૈસા ખાલી.
એ વાંધો દે.
બતાવો લે, બતાવો લે, નવરાત્રી બતાવો.
એવો પૈસા
હા તો હવે તાન રાતે બધું જોઈશું અમે, કારણ કે અમે જ આગેવાની.
તમારે નાસ્તો લાવવાનો, નાસ્તો ખૂટે ને તો તમારે તત્કાલી લેવા જવું પડશે. આ તમે પાછા કહો મેં આ માતાજી બે
એ હા, હેડો હેડો. એ હેડો. એ જજો પેલું આવો ગેટ તો નહીં.
બંજી છે બધું.
તો વિસનગરની પરામો એવું વાલમ રૂડું.